આજે સવારે પુણા ગામ ખાતે આવેલી રાધાકૃષ્ણ સોસાયટીના એક મકાનમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા સાત લોકો દાઝ્યા હતા. આ તમામને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ત્રણની હાલત ગંભીર હોવાનું કહેવાઈ રહ્યું છે. સુરતના પુણાગામ વિસ્તારમાં રાધાકૃષ્ણ સોસાયટીમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલા મકાનમાં એક રૂમમાં રહેતા પરિવારના પાંચ સભ્યો સહિત છ લોકો ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતા દાઝી ગયા હતા. મકાનના બીજા રૂમમાં એક સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા બંને રૂમમાં આગ લાગી હતી. તમામને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્રણની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તમામને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગમાં દાઝેલો પરિવાર મકાનના એક રૂમમાં ભાડે રહેતો હતો.
नाम फिरोज। जो ब्लास्ट हुआ था छः बजे अपना, हम नीचे सो रहे थे, वहाँ से जागे तो हमको पता मैंने क्या हो गया। हमने अपना फैमिली निकाला था पहले, फैमिली निकाल के फिर भी इनको निकाला था। वो कपड़े में आग लग रही थी, वो बुझाया था। फिर भी इनको सबको मैंने अंदर से बाहर किया था, दरवाज़ा तोड़ा, तब दरवाज़ा तोड़ के बाहर करके तब बेचारे इनको एक से आठ में लाद के तब भेजे हैं वे लोग। छः बंदे थे। गिरे, एक तो पीछे गिरा था, वो बाथरूम गया था, वो इसके खाली सिर पे चोट आया है। और बाकी के तीन, दो दो लड़की थी, एक लड़का था इनका, तो ज़्यादा घायल जल गए हैं, सब घायल हैं बाकी के सब। जे हम तो तुरंत गए थे ना, हम तो बगल में रह रहे थे ऊपर वाले माले में, इसलिए हमको मालूम था। हम तो उठा के लेके आए थे सबको बाहर उठा उठा के। कौन सा हॉस्पिटल है?
Medical college.
Medical college में लेके गए।
Bhupendrasinh Raj, Puna fire station sub fire officer. Gas bottle leakage હતો અને લીકેજથી જે ઘરમાં બ્લાસ્ટ થયેલ છે. આપણે નાલંદા સ્કૂલની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી, ઘર નંબર તેત્રીસ, થર્ડ ફ્લોરની ઉપર સવારે છ ને પંદર કલાકે ગેસ લીકેજ થયેલો હતો. જે ગેસના લીધે ફ્લેશ ફાયર જેવી ઘટના બની છે, જેમાં ગેસ બોટલ ફાટતો નથી, પણ જે ગેસ ઘરમાં પ્રસરેલો હોય છે કે જ્યાં પણ આપણે રેગ્યુલેટરના જોડે જે ટ્યુબ હોય છે, આપણે પાઇપ હોય છે, એમાંથી લીકેજ થઈને આખા ઘરમાં પસરી ગયો હતો. ત્યારબાદ સવારે કોઈએ માચીસ કે જેવું કંઈક સ્પાર્ક જેવું થયું હશે, તેનાથી બ્લાસ્ટ થયો હતો, જેનાથી ઘરમાં રહેલા તમામ સભ્યો, જેમ કે તેમના નાના ત્રણ બાળકો હતા ને બે મોટા માણસો હતા અને એક અન્ય માણસ જે બાજુમાં હતા, તેઓ ટોયલેટમાં હતા, તેઓ દાઝી ગયેલા હતા. તેઓને તાત્કાલિક ઘટના સ્થળેથી આપણે સ્મીમેર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. તેમને લગભગ સાઠથી પાસઠ ટકા જેટલા તેઓ દાઝી ગયેલા છે. અત્યારે તેમની હાલત હાલત નાજુક બતાવી રહ્યા છે.